જય ગૌ માતા. આજે તારીખ સોળ પાંચ બે હજાર પચીસના રોજ ગૌલોકવાસી ભરતભાઈ વિનુભાઈ બોઘરાના દિવ્ય આત્માના મોક્ષાર્થે બોઘરા પરિવારના સહયોગથી Karuna Sevak Gau Seva Charitable Trustના ગૌસેવકોએ એક હજાર પૂળા સૂકી જુવારની કડબના એક હજાર પૂળા સુરત પાંજરાપોળ આખાખોલ ગામની ગૌશાળાના ગૌવંશને અર્પણ કર્યા. ત્યારબાદ બીમાર ગૌવંશના વોર્ડમાં બધા જ બીમાર ગૌવંશના પડખા ફેરવી તેમની સાફ સફાઈ કરી, તેમને પાણી પીવડાવીને તેમને ઘાસચારો અર્પણ કર્યો અને વાછરડાના વોર્ડમાં મા વગરના બીમાર અને અશક્ત વાછરડાને દૂધ પીવડાવવાની સેવા આપી. જય ગૌ માતા, જય ગોપાલ.